નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં જે પૂરની તારાજી સર્જાઈ હતી, હવે ત્યારબાદ Vadodara મહાનગરપાલિકા સાથે અન્ય મહાનગરપાલિકાની ટીમ પણ હવે મહેનતે લાગી છે અને યુદ્ધના ધોરણે આ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યારે હાલની જો વાત કરીએ તો સલાટારા વિસ્તારની જો વાત કરીએ તો છેલ્લા બે દિવસથી ત્યાં પાણી ભરાતા ને ત્યારે અત્યારે સુરત મહાનગરપાલિકાની ટીમ અહીંયા આવી પહોંચી છે અને રાજ્ય સરકારના જે આદેશ છે મુજબ જે પ્રકારે તમામ જગ્યા ઉપર અત્યારે યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકાની ટીમ Vadodara આવી પહોંચી છે અને રાહત કાર્ય કરવામાં આવી રહ્યા છે. જે પ્રકારે તમામ Vadodara ના જે નીચાણવાળા વિસ્તારોમાં વિશ્વામિત્રી નદીના પૂરના પાણી આવી ગયા હતા અને લગભગ એક માળ સુધી આ પાણી અહીંયા પહોંચ્યા હતા. ત્યારબાદ હવે યુદ્ધના ધોરણે તમામ સુરત મહાનગરપાલિકાના કર્મીઓ અહીંયા મહેનત કરી રહ્યા છે અને જે પ્રકારે આ પૂરની પરિસ્થિતિ સર્જાયા બાદ જે તારાજી સર્જાઈ હતી ને તેને હવે સફાઈ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી રહી છે. સુરતના લગભગ સો કરતા કર્મચારીઓ અહીંયા Vadodara આવી પહોંચ્યા છે અને તમામ જગ્યાઓ પર સલાટવાળા વિસ્તાર હોય કે પછી તમામ જે નીચાણવાળા વિસ્તારોમાં જે સફાઈની કામગીરી હાથ ધરવાની છે ત્યાં અત્યારે તેઓ તંત્ર દ્વારા મળીને આ તેઓ Vadodara મહાનગરપાલિકાની સાથે લાઇઝનિંગ કરીને તમામ અધિકારીઓ સાથે બેસીને આ જે તમામ જે પૂરના અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં આ સફાઈ કામગીરી અત્યારે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે પ્રકારે Vadodara ની જો વાત કરીએ તો છેલ્લા બે દિવસની જે પરિસ્થિતિ હતી ત્યારબાદ હવે દરેક જગ્યા પર પાણી ઓસરી ગયા છે અને જે પ્રકારે આ તમામ જગ્યા ઉપર સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સ્થાનિકો પણ અહીંયા પહોંચ્યા છે અને જે પ્રકારે સ્થાનિકો જે પ્રકારે અહીંયા બે દિવસમાં રહ્યા હતા અને જે પરિસ્થિતિ Vadodara ની જે સર્જાઈ હતી ત્યારબાદ જે પરિસ્થિતિ હવે ધીમે ધીમે જે પાણી ઓસરી રહ્યા છે, દરેક વિસ્તારોમાં જે પાણી ઓસરી રહ્યા છે અને ત્યારબાદ જે પરિસ્થિતિ સર્જાઈ છે અને Vadodara મહાનગરપાલિકાની મદદ માટે સુરત મહાનગરપાલિકાની ટીમ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ સતત અહીંયા આવી પહોંચી છે. તમામ જે સુરતના કર્મચારીઓ છે, સફાઈ કર્મીઓ છે, તમામ જે અધિકારીઓ સાથે તેઓ અહીંયા પહોંચે છે અને તમામ લોકો આ Vadodara ની મદદ કરી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ તો Vadodara માં જે સતત બે દિવસની જે પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારબાદ હવે સફાઈ કામગીરી હાથ ધરવાની છે. તેનું મુખ્ય કારણ છે કે રોગચાળો ફાટી ન નીકળે તે માટેની કાળજી લેવામાં આવી રહી છે અને રાજ્ય સરકાર સતત આ બાબતે Vadodara માટે મોનિટરિંગ પણ કરી રહ્યો છે અને અધિકારીઓ સાથે તેઓ લાઇઝનિંગમાં છે ને તેઓ સાથે કામગીરી પણ કેવી રીતે કરવી તે માટેની પણ વ્યવસ્થા કરી રહ્યા છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાની મદદ માટે હવે સુરત મહાનગરપાલિકા અને અમદાવાદ મહાનગરપાલિકા એટલે મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ સતત અહીંયા પહોંચી છે ને સતત જગ્યાઓ પર જે જે વિસ્તારોમાં પાણી ભરાયા હતા, ઠેર ઠેર એક માળ સુધી પાણી ભરાયા હતા, ત્યાં પરિસ્થિતિને પહોંચી વળવા માટે હવે સુરત મહાનગરપાલિકાની ટીમ અહીંયા પહોંચી છે. આપ જુઓ કે અધિકારીઓ કઈ રીતે કામ કરી રહ્યા છે, કારણ કે સુરતમાં જે પ્રકારે કામ કરવાના જે ક્ષમતા છે સુરતના મ્યુનિસિપલ કોર્પોરેશન ના કમિશનર શાલિનીબેન અગ્રવાલે તમામની જે ટીમ છે તે અહીંયા સતત આપ જુઓ કે સતત સુરત મહાનગરપાલિકાના કર્મીઓ અહીંયા પહોંચ્યા છે અને તમામ મદદ કરી રહ્યા છે. આપ જુઓ કે કચરો પણ કેટલો ભેગો કર્યો છે, કારણ કે જે પ્રકારે રેલના પાણી અહીંયા આવ્યા હતા, સલટવાળા વિસ્તારોમાં જે પાણી ભરાયા હતા અને તેઓ સતત આ મહેનત કરી રહ્યા છે. અલગ અલગ Vadodara ના જે ઓગણીસ વોર્ડ આવેલા છે, ઓગણીસ વોર્ડમાં સતત જે પ્રકારે મહેનત કરીને તમામ જે કચરો છે એ કચરો બહાર કાઢવાની પરિસ્થિતિ જે પહોંચાડી રહ્યા છે અને તમામ લોકોને મદદ કરી રહ્યા છે. ખાસ કરીને જે કચરો છે, જે કાટમાળ છે, હટાવવાની પણ પરિસ્થિતિ તેઓ કામગીરી કરી રહ્યા છે. એટલે સુરત મહાનગરપાલિકાની ટીમ અને Vadodara મહાનગરપાલિકાની ટીમ લાઇઝનિંગ કરીને સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ટીમ સતત આ Vadodara ના જે પરિસ્થિતિ સર્જાઈ હતી તે પરિસ્થિતિને પહોંચી વળવા માટે અહીંયા સતત તેઓ કાર્ય કરી રહ્યા છે. તમામ જગ્યા ઉપર પહોંચી વળવા જે પૂરની પરિસ્થિતિમાં સર્જાયા હતા. આપ જુઓ કે હજુ પણ ઠેક ઠેકાણે જે સાધન સામગ્રી છે એ ગાડી સહિત અહીંયા મોકલવામાં આવી છે. પાવડા તિકમ સહિત જે કચરો ઉઠાવવાની જે સામગ્રીઓ છે, તમામ જે સાધનો છે તે અહીંયા લઈને અહીંયા આવ્યા છે ને તમામ જગ્યા ઉપર પહોંચી વળવા માટે S M C zone wise B south ઝોનની આ ગાડી છે ને અહીંયા અત્યારે સલટવાડ વિસ્તારમાં જે તેઓ કામગીરી કરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાની ટીમ હોય કે પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ હોય, સતત Vadodara આવી પહોંચ્યા છે અને હવે તેઓ રાહત કામગીરી એટલે કે જે સફાઈની કામગીરી છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. Vadodara શહેરના અનેક વિસ્તારો છે કે જ્યાં અત્યારે રાહત કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. છેલ્લા કલાકોની જો વાત કરીએ તો સતત પાણી વિશ્વામિત્રીના નદીના જે પૂર આવ્યા હતા Vadodara શહેરમાં તે ઉતરી ચૂક્યા છે અને અત્યારે તમામ જગ્યાઓ પર આ પ્રકારની જે સફાઈ કામગીરી છે એ શરૂ કરી દેવામાં છે. માત્ર ને માત્ર રોગચાળો ફાટી ન નીકળે તે માટેની સતત યુદ્ધના ધોરણે સુરત મહાનગરપાલિકાની ટીમ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ટીમ Vadodara મહાનગરપાલિકાની મદદ માટે આવ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.